ઓકે, બોલો સર.
મહેસાણા અ, જિલ્લાના લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે સાંજે ચાર વાગ્યા અરાઉન્ડ એક બનાવ બનેલો હતો, જેની અંદર મંડાલીથી અ, ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ, ત્યાં રોડ સાઈડમાં એક પચાસ પંચાવન વર્ષની એક અ, મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને અ, શારીરિક રીતે અ, પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર અ, બેસી રહેલી હતી અને અ, તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને અ, બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા અ, એક રાહદારીએ અ, પોતાની બાઇક ઊભી રાખી અને વીડિયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને અ, બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે અ, તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા અ, ખૂબ જ અ, એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને અ, શ્વાસ અ, થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર અ, આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું અને આ બાબતે અ, પોલીસે ત્યારબાદ અ, તેનું ફોરેન્સિક પીએમ કરાવવાની આગળની તજવીજ અત્યારે હાથ ધરેલી છે. તેમાં આ મહિલા સાથે અ, કોઈ ફોર્સ્ડ રેપ થયેલો છે કે કેમ અને તેનું મૃત્યુનું શું કારણ છે તે અ, જાણવા મળશે અને ત્યારબાદ અ, તે અનુસંધાને અ, જરૂરી અ, જે ફરિયાદ છે તેમાં સેક્શન એડ કરવામાં આવશે. અત્યારે પોલીસે બીએનએસની સેક્શન સિક્સટી સિક્સ અને સિક્સટી ટુ અનુસાર અ, ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે. અ, પોલીસે અત્યારે આરોપીને એપ્રિહેન્ડ કરેલું છે. અ, તેની અત્યારે પૂછપરછ કરી રહેલા છીએ અને આરોપીની જે ઓળખ થઈ છે તે અનુસાર અ, આ આરોપી છે તે અ, બિહારનો રહેવાસી છે અને ચંદન કુમાર એનું નામ છે.
શું કામ કરતો હતો અને જોબ?
એ છેલ્લા ત્રણ ત્રણથી ચાર દિવસથી અહીંયા મજૂરી કામ માટે થઈ અને આવેલો હતો. અ, જે ધનાલી રોડ ઉપર જ એક ફેક્ટરી છે તેનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું, ત્યાં મજૂરી કામ કરવા માટે થઈ અને ત્રણ દિવસ પહેલાં જ આરોપી અહીંયા આવેલો છે.